ભારતીય તટરક્ષક દળે તેના અડતાળીસમાં રેઝિંગ ડેની ઉજવણી કરી હતી. ભારતીય તટરક્ષક દળ દ્વારા પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ તેમના અડતાળીસમાં રેઝિંગ ડેની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો સિત્યોતેરમાં માત્ર સાત સરફેસ પ્લેટફોર્મ સાથેની સાધારણ શરૂઆતથી આઈસીજી દ્વારા પોતાની ઇન્વેન્ટરીમાં હાલ સુધી એકસો બાવન જહાજો અને ઇઠ્યોતેર એરક્રાફ્ટના ઉમેરા સાથે તે એક પ્રચંડ દળમાં વિકાસ પામ્યું છે અને વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં બસો સરફેસ પ્લેટફોર્મ તેમજ સો એરક્રાફ્ટ ધરાવતા દળ તરીકે વિસ્તરણ થવાનું લક્ષ્ય પ્રાપ્ત કરી લેશે તેવી સંભાવના છે. ત્યારે ભારતના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી તેમજ સંરક્ષણ મંત્રીએ ભારતીય તટરક્ષક દળને રાષ્ટ્રની નૌકાદળ સેવાના સુડતાળીસ ગૌરવપૂર્ણ વર્ષ પૂરા કરવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી અને સમુદ્રી ઝોનમાં રાષ્ટ્રના હિતોને આગળ વધારવામાં આ સેવા દ્વારા ભજવવામાં આવેલી નોંધપાત્ર ભૂમિકાની પ્રશંસા કરી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.